મારા બેટા કી બાજુ ગયો ઈ?
મારા દીકરા મારાનો બહુ ધોડે બાપના, આમ હાથમાં નહીં આવે. એક કામ કરો, તમે છે ને આમ જાઓ, હું આમ આટો ફરીને જાઉં.
હા હા, કાંઈ વાંધો નહીં.
જાઓ.
હા, તે આટો ફરીને જાય આમ જાવી.
અરે બાપરે, આય ત્રણ ચાર ફોન હાથમાં આવી ગયા છે બાપના મેં. હાલ એ આ કયું કહેવાય તમારે ડો? આ ઓલો સફરજન વાળો હોય, આના 50,000 આવવાના બાપના. આને સાઈડમાં જ રાખો. હજી પેલા એને વેચવો હશે. આને 10-20 તો આવશે, 30 આલી આના. એ એને મારા લાખ રૂપિયાનું કામ થઈ ગયું બોલો ઘડીકમાં. જોયું કામ.
મારો દીકરો અમારે તડકાનો પોરો નહીં, નોકરી નોકરી નોકરી, બીજું કઈ કામ જ નહીં. હા, શું ફફડાટી હે
એ સાહેબ,
છે? શું દોડા દોડી કેમ કરો છો?
એ કાંઈ નહીં સાહેબ, અમારો ફોન ચોરાઈ ગયા છે.
ફોન ક્યાંથી?
હા, એક મારો દીકરો કારા લુગડા વાળો હતો, સોરીને ભાગી ગયો છે.
તારા લુગડા વાળો એ ઠેઠ પણ હું ડમરી કાંઠે જાતો હતો, ઠેઠ ઓલી બજારે.
હા, કી બાજુ? હા તે સાહેબ ઈ હશે તો.
હે હાલો હાલો, એ આમ જો છે, હાલો.
એ સાહેબ કેટલાય સોરી ગયો છે.
મારા દીકરા બોલો બધા લોક મારેલા છે, નકરે એમણે કંઈક આમાં ફોટા બોટા જોવું. બોલ, બોલ. આમાં જો આ બધે
એ શું કરે? આહા, આટલા બધા એટલે આજ નથી ને
એ હાઈ જ છે સાહેબ.
એ શું હે?
લાય ફોન લાય મારો.
એ મારા છે એ બે મુદ્દા મુદ્દા થાય મારા માતાજી
ફોન મૂક, તારા છે, મૂકો એને, મૂકજો તમે ને.
એ સાહેબ મારા છે. મુજે
તારા ફોન છે?
એ મારા, હા મારતા નહીં સાહેબ, બાપના મારા.
આમ તો જોવો કેટલા બધા સાહેબ ચોરી લીધા.
હાસુ બોલ, હાસુ બોલ, બોલ હાસુ, તારા ફોન છે?
હા હા
હે
ચોરી ચોરી ભેગા કર્યા મારા દીકરાએ.
કોના હે ફોન?
મારા છે સાહેબ, ખોટું ન બોલતો,
એટલે હાસુ બોલ, હાસુ બોલ, કોના હે? સોરી ન લાવ્યો તું આ બધા? હે,
મારતા નહીં સાહેબ. સોરી
આવા તે કેટલા ફોન છોડ્યા? ચોર પટાવે હે?
એ સાહેબ જો જો એ નવો નવો સાહેબ બીનો સાર જ છોડ્યા.
ચાર. હાસુ બોલ.
હા
આ જેલમાં બહુ ચોરીયું કરવાનું ઓલો શોખ થાય છે ને,
ના સાહેબ, અમને છોડ જવા દો સાહેબ.
હા તેનો થાય ને પાછું ખોટું બોલે. ખોટું કેટલું બોલ્યો?
એ ભૂલ થઈ જાય સાહેબ.
હે,
લાખ ઓય બાપા,
ખોટું બોલે પાછું ખોટું. હે,
એ સાહેબ એને લઈ જાવ, મૂકતા નહીં પાછો એને.
અને આ ફોન જીના હોય એને પાછા દઈ દો.
એક મારો સાહેબ એમાં.
તારો હાલ હાલતી ન થા.
રેતી થા, તારો કાંઈ નથી ફોન આમાં. મારા દીકરા કેટલા બધા ફોન ચોરી લીધા. આ તો આપણો ફોન છે.
તઈ શું?
આ ગામના હાલ ગામના દઈ દેવી, કોને સોના દઈ દેવી.
હાલો.